આણંદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષપદે જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટીની બેઠક યોજાઈ. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 2જી જાન્યુઆરી સાંજે 5:30 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી અંતર્ગત પેટલાદની એસએસસી હોસ્પિટલ વર્ષ 2024-25ના ડિસેમ્બર 2024 અંતિમ બેઠક જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષપદે કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં સમગ્ર વર્ષ દરમિયાન થયેલ મોતિયાના ઓપરેશનની વિગતો, ચક્ષુદાન અંગેની કામગીરી, જિલ્લામાં કાર્યરત એનજીઓએ ચૂકવેલ અનુદાન સહાય, સ્કૂલ હેલ્થ કામગીરી વગેરે જેવી બાબતોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ વેળાએ અધ્યક્ષપદેથી જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સ્કૂલ કક્ષાએ વિદ્યાર્થીઓના આંખની ચકાસણીની ડ્રાઈવ યોજીને શાળા કક્ષાએ બાળકની આંખોનું જતન થાય તે સુનિશ્ચિત થઈ શકવું જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે, જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી દ્વારા વર્ષ દરમિયાન સ્કૂલ આઈ સ્કેનિંગ પ્રોગ્રામ અંતર્ગત જિલ્લાની 342 જેટલી સ્કૂલોમાં 35 લાખથી વધુ વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવ્યા છે. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી સહિત એનજીઓ સંચાલિત હોસ્પિટલ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.